આજરોજ મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની જે ગાઈડલાઈનો હતી કે સાત તારીખના રોજ બપોરના ચાર વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધીમાં વિવિધ જગ્યાઓ પર આપણે અવેરનેસ ડ્રીલ અથવા તો મોક ડ્રીલ કરવી, જે અન્વયે વેરાવળ રેલવે સ્ટેશન ખાતે આજે એક મોક ડ્રીલ કરેલી હતી, જેની અંદર અમને સૂચના મળતા અમારી ટીમ ત્વરિત રેલવે સ્ટેશન પર પહોંચી અને ત્રણ જેટલા લોકો જે છે ઘાયલ હતા એમને તાત્કાલિક ત્યાંથી બહાર કાઢી અને એમ્બ્યુલન્સની મદદથી સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરેલી હતી, જેમાં આરપીએફ અને સિટી પોલીસ સ્ટેશનની ટીમે અમને સહકાર આપેલો છે. અને પ્લસ આજે આજરોજ શહેરના વિવિધ સ્થળો પર અવેરનેસ ડ્રાઈવ તરીકે અમારા ફાયરના વ્હીકલો દ્વારા લોકો સુધી જાગૃતિ પહોંચે કે કોઈ એર સ્ટ્રાઇક કે કોઈ પણ ઇમરજન્સીની પરિસ્થિતિમાં પબ્લિકે કઈ રીતે એક્શન લેવા, આજ રોજ રાતના આઠ વાગ્યાથી શહેરની અંદર કમ્પ્લીટ બ્લેકઆઉટની ડ્રીલ થવા જઈ રહી છે, તો એ બ્લેકઆઉટમાં કઈ રીતે કામગીરી કરવી અને કઈ રીતે લોકોએ પોતાની તકેદારી રાખતા અને પબ્લિકને અવેરનેસ મળે એ હેતુથી અમે લોકોને જાગૃતિ અર્થે અલગ અલગ જગ્યાઓ પર અવેરનેસ ડ્રીલ પણ કરેલ છે.